જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં, લ્યો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. જો કે તમે આજ તો પતંગ એ ઉડાડતા હશો એટલે તો હશો તો મજામાં જ તે. સાંજના આપણે સાડા ચાર થઈ ગયા છે અને અત્યારમાં આપણે વિડીયો ચાલુ કર્યો છે. ને સવારમાં જવાનું હતું બહાર ગામ, પણ કાંઈ મેળ આવ્યો નહીં. આપણે મહેમાન આવી ગયા હતા એટલે પછી ક્યાંય જવાનું નહીં. ને જો અત્યારમાં પાછું કલ્પેશે uttarayan નું મુહૂર્ત આજ કરી નાખ્યું છે. એકલો એકલો પતંગ ચડાવે. એ ગઈ એ ગઈ, એમાં તમને નહીં દેખાય, દેખાય જ્યાં અહીંયા રહી. એકલો એકલો પતંગ ચડાવે છે આ બાજુ.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એ ગઈ, એ પતંગ ગઈ.
ડાયરા ને
હવે ચડાય કેમ હેઠે ને હેઠે જ આવે છે.
ગલત થાય
એ એ પડી ગયો.
વળવા ન દેવાય ને ભાઈ, વળવા ન દેવાય.
કલ્પેશ જો પતંગ ચડાવતા સારું આવડે હો કલ્પેશ ને અમારે.
હાલો ડાયરો, અડધી ખેર વહી ગઈ, અડધી રહી છે. હવે કીધું કોઈ આવ્યું ને, જવાનું હતું પણ મહેમાન હતા એટલે ક્યાંય મેળ નતો આવ્યો.
હા, ગઈકાલે ફિરકી ને પતંગ ને એવું લાવ્યા હતા ને, જો કલ્પેશ ચડાવે છે.
એક બાજુ ગલોટ થાય છે ને એટલે
અહીંયા રે ફિરકી આપડી જો સડ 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 શેડા કાઢે. શરદી થઈ ગઈ કલ્પેશ?
શરદી થઈ ગઈ.
દવા બવા પીવડાય, શરદી થઈ ગઈ નકર મરી જાય પાછો.
દવા બવા પવરાવી પડે તો ન શરદી થઈ જાય.
બસ ચુકામાં બહુ ઢીલ દે, હમણાં ગલોટ ખાય પડી જાય છે હેઠો. જાય જો.
એકલા એકલા મજા ન આવે ઉડાડવાની, બે ત્રણ જણા
હમ આ તો સવારમાં વિડીયો બનાવો તો પણ હે ને બાળકો મારા બધા હે ને વૈયા ગયા મામાને ઘરે.
મામા ઘરે વહી ગયા.
દર્શન ને એ ગઈકાલે વહી ગયા હતા ને આજે સવારમાં વંશિકા ને એ બધા વહી ગયા. એટલે હું ને કલ્પેશ ને કિશોરભાઈ વહી ગયા. કિશોરભાઈ હમણાં વહી ગયા ત્રણેક વાગ્યે.
કિશોરભાઈ બે વાગ્યે ગયા, બે ત્રણ વાગ્યા ગમે ગયા હવે.
હા, હું ને કલ્પેશ બે વહી ગયા છીએ અહીંયા.
હમ હવે કીધું ઘડીક પતંગ નો રસ છે ને આપણે પૂરો કરી લઈએ, શોખ પૂરો કરી લઈએ.
હમ શોખ પૂરો કરી લઈએ એમ. હમ
આપણને બહુ પતંગ ઉડાડવાનો શોખ, પણ એકલા એકલા મજા ન આવે, ઉડાડવું એમ ન થાય,
હા, ચાર પાંચ જણા હોય ને મિત્રો તો ઉડાડવાની હે ને મજા આવે, એકલા એકલા મજા ના આવે.
મજા આવે. એકલા એકલા પછી ન ઉડાડવું એમ થાય, મજા જ ન આવે.
હમ હું ને કલ્પેશ ને બા ને બાપુ ચાર જણા છે ઘરે. જોકે હમણે વંશિકાની લગભગ હવે હાલ્યા જ આવતા હશે, ગયા છે મામાના ઘરે ને પાછા વહી આવવાના છે, કેમ કે આવતીકાલે વંશિકા બેન ને હે ને ટ્યુશનમાં જવાનું છે, એટલે એ તો પાછા વહી આવશે હમણે. બાય જો અત્યારમાં પડામાંથી ને ઓલી શાકભાજી વીણી આવ્યા, દેશી વાલ ગયા શાકભાજી સુધારવા.
ખોલી નાખ્યું. હા, દેશી
શેરુભાઈ તમે થોડીક મદદ કરાવવા.
શેરડી ખાય છે.
હા, કિશોરભાઈ ખાય શેરડી.
શેરડી.
પતંગ નહીં ચડાવવા?
ચડાવી લીધા હવારમાં, ચડી ગયા.
ક્યારે ચડાવ્યા? મેં ક્યાંય ભાડા નહીં તને પતંગ ચડાવતા.
ભાડે એમ થોડા ચડાવવાના હોય.
આ તો સવારના પતંગ નથી ચડાવ, હમણાં કલ્પે ચડાવતો હતો.
હમણાં ચડાયો મહેમાન આવ્યો, લાડવા ખાવાનું આવ્યું તો હું હેઠો વહી આવ્યો.
અને કંકોત્રી આવી ગઈ છે બેન ના ઘરેથી. હા,
જો લાડવા ખાવાની કંકોત્રી આવી ગઈ.
બેન ના ઘરે કંકોત્રી આવી છે. ત્રણ દી ના લગ્ન છે, ભાઈ બેન ના છે, ભાણા ને ભાણીના લગ્ન છે.
હા, એક વાર લગન છે અને એક વાર બાળકોને પરીક્ષા ચાલુ થઈ,
હા, પરીક્ષા તે અઢાર ઓગણીસ વીસ તારીખ આજુબાજુ ચાલુ થાય અમારે બધા બાળકોને. એ તારીખમાં જ લગ્ન છે,
એટલે એક વાર લગન કરશું ને એક વાર પરીક્ષા કરશું, બે થાય છે.
બે એક હારે કામ કરવાના.
ઓલા બે મહિનામાં લાડવા ખાવા નતા ગયા ને તે આ મહિનામાં હાટું વળશે, ભેગી થશે કંકોત્રી.
હમ હા, હજી તો એટલી બધી નથી. આ એક કંકોત્રી આવી, હવે બીજી આવે કે ના આવે ખબર નહીં હવે. એમાં હા, ઈ અહીંયા એક જણાને જમવા જવાનું.
બોલી હે ને,
ચાલો,
ત્રીજા મહિનામાં આવશે,
ત્રીજા મહિના વળી કોના છે?
ત્રીજા મહિનામાં ઉમા પડે.
એટલે હા, સનુમા પર આપણે મામા છોકરાના હોતે લગ્ન છે, અહીંયા હોતે જવું પડશે. બે લગ્ન તો ઘરના જ આવી ગયા અમારે. હેને
હમ
મને તો શેવડી કઠણ કઠણ આવી નહીં કેવાની
છે પોસી, પણ ઓલા હું એ ઓલો ડાઘ મળી ની કઠણ થઈ ગઈ,
ના. બીજી હમણાં અમે ખાતી હું કલ્પે કઠણ પાણા જેવી હતી.
બહુ કઠણ હતી, એ કરતા ધોળી શેરડી હારી.
ક્યાં કલ્પે? હા, ધોળી ખાધી હોય તો એમ થાય ધોળી શેરડી હારી, ખાવામાં મીઠી આવે ને ફોલાય હારી.
ધોળી શેરડી કઈ મળે.
આ તો કાળી તો ફોલાય અડધી કાતળી ને પૂરી ફોલાય હોય, બે ત્રણ ઇંચની કાતળી એમાં અડધો ઇંચ જ ફોલાય.
એમાં એવું એમાં એવું હોય છે, શેરડી હે ને ઓર્ગેનિક નહીં હોય એટલે કઠણ થઈ ગયો, એટલે કઠણ થઈ ગયા.
એવું કઈક હશે એમ ને. બાપુ તો જો વડામાં ઘુમરો મારી આવ્યા. હે બાબા, વડામાં ઘુમરો મારી આવ્યા
ઘૂમરો મારવા ગયો તો બીજા
છે.
ઘૂમરો મારવા નથી ગયા, આટો
પડામાં
બીજા પડામાં ગયા હતા, ઠીક, આટો મારવા ગયા હતા.
આટો મારવા ગયા.
આટો મારવા, આપડે ઘૂમરો ન આવે.
અમારે આ બાજુ મિત્રો પડામાં આટો મારવા ગયા એમ કે, ઘુમરો મારવા ગયા એમ ન કે. બંને વયા ગયા અમારે.
વહી ગયા. કંકોત્રી દેવા આવે, કંકોત્રી દેવા
એ તો ઉતાવળમાં હતા.
ઘડીક ખમણ કઈ હવે તમારે ક્યાં ક્યાં ફાટી જાય.
આવે એમ થાય ન ખોટ.
આમ થાય તો આવે તો ઉતાવળ કરે છે. તો આજ તો કંકોત્રી દેવા આવ્યા હતા, આજ થોડા બે
હા, તો કંકુતરી દેવા. હાલો હાલો
એમ થાય આવે તો નહીં બેસતા કાં બા?
ઈ ઓલો ભાણો નવરો નથી એટલે નંગ તો ઈ આવે નહીં.
હા, આમાં ભાણો નવરો નથી, એમને પરીક્ષા છે ક્યાંક સેનકની પરીક્ષા દેવા જવાનું આપણે.
ઘરે જ લગન છે ને ઘરે જ તે એના પરીક્ષા આવી, ઘરે જ લગન ને ઘરે જ પરીક્ષા,
હા, એ જવાના છે, પરીક્ષા છે અને તે દિન તે દી એમને લગ્ન છે ઘરે, તોય જવાનું છે પરીક્ષા દેવા.
જુનાગઢ છે.
પરીક્ષા દેવા જવું પડે,
હજી જાય શું કરે હવે.
પરીક્ષા દેવા જવું પડે.
હા, પરીક્ષા કેતા હતા બંને કે એક પેપર છે ને કેન્સલ કરશું, રજા પાડી દઈશું, ક્યાંથી આવશે કે એક એ આવતા વર્ષે દઈ દેવાની એક પેપર.
આખું વરા ભણ્યું, આખું વરા ભણ્યું હોય કેન્સલ થાય ને. આખું વરા
કાલ હું પાછો જાવ પતંગ ચડાવવા,
હા, પતંગ
કોણ પેપર કોણ ને બીજાને?
હે હેઠે લઈને વૈયા, હેઠે લઈને. હે ચલા નાના ને સૌથી નાનો રહ્યો ને એને.
જલાને
ઈ તો નોકરી કરે છો ને જીગાને.
ઈ કાં
ના, ઈ પરીક્ષા દેવા જવાનું કઈ ખેતીવાડી નું કઈ કેતા હતા, હવે શું હોય હવે. શેરુભાઈ જો ઘણું છે, જો રમવું છે તમારે. બાબા ચડાવો ફટાફટ પતંગ.
પતંગ પવન નથી નકર
આટલો બધો પવન પતંગ આવડે, પવન આવે છે. ભાઈ ચડાવવા માંડી ગયા જો પતંગ. કોકના ગળા કાપી નાખતા નહીં. એ એ ગાયર ભટકાણા, એ ગાયર ભટકાણા. હરખું ઉડાડો તમે, પતંગ ને ઢીલ દેવાની હોય, તમારે ઢીલ નહીં જ દેવાની. એ કટા લાગ્યા.
તો કેવું
<laughs>
કોકનું પણ મેં કે આવ્યો સોનું નું
હા હાલો, અમારે પૂરું બેન આવી ગયા નહીં?
વહી જશે, દોરો પૂરો થઈ ગયો.
પૂરો સોનું બેન એટલે ઉડાડ્યો ભાઈ, બે પતંગ ઉડાડ્યો જો
કોકનું પડી ગયું, પતંગ ઉડાડો હોય મૂકી.
જો ભાઈ બે પતંગ છે એ લ્યો હલવાડી દીધો ટાયર બામાં.
એ જો
આવડે છે કે ના આવડતું?
આવડતું શીખવી.
લ્યો બાપુ સડાવો, બાપુ ને સડતો જ નથી પતંગ.
ઈ નહીં ચડે, ઈ હા હોય માન ચડાયો તો મેં
કે તમને નહીં આવડતું બાબા?
આવા પતંગ નો હાલે, પતંગ સાદા હોવા જોઈએ. આવા પતંગ હાલે
તો લેતો અવાય ને, ગામમાં ગયા તા નહીં કાલ?
નો આ ચડે.
<laughs>
લાવીને રા પૂછડ્યું બાંધી આમ.
તોય નહીં થઈ, પતંગ જ હરખો નથી. બીજો પતંગ લઈ આવી નવ્યા, પૂછડું બાંધે વાહે જો કાળા કલર નું. <laughs> રાત કેમ કાઢવા માંડે?
<laughs>
<laughs>
ઉતારવાનું.
એ બા કે હા રે.
બાકી હારો હવે પતંગ ઉડાડે.
હા, પવન
સાંજ વેળાની આખો દી વયો ગયો.
બાકી હતી સગાવાની, આપણે સગાવી હતા.
તમે સગાઈ નથી ને ગયા તઈ?
ના,
નવર નથી આવી.
નવરો જ નથી.
મામા ઘીરે પતંગ ઉડાડવા ગયા હતા, નવરી નો આવી.
હા,
ના, બધા બેહવા જ ગયા ને બધા ભેગા થઈને બેઠા વાતો કરી.
લ્યો,
પૂરી બેન જો દાદરે હેઠા આવે. હા, રો પતંગ ચડાવે નહીં બા. ઉડાડો ઉડાડો, ઉતારી ક્યાં લીધી બે? હે,
લેવા ગયો તો ને ક્યાં ગયો?
અમારી તો વહી ગઈ, આમ ને
કાઢી આવો ઝાડવામાંથી.
નીચે પડી ગઈ. વંશિકા લઈ ગઈ લગભગ દોરો હોત બધો વહી ગયો.
સોનું બીજી પતંગ લઈ જા,
બીજી ને તો
બીજી લેતી જા.
બીજી એક કબાટ ઉપર
લાંબો પૂછડો બાંધો બાબા, દસ ફૂટ નો.
અહીંયા નો લવાય, પવન જ નથી આવતો.
તો પવન લ્યો, પવન તો ઘણો છે.
વો આવે ઝાડવા ધલે જો.
પડામ ઉડા પડામ ઉડાડતો અસલ ઉડતી.
પૂરું પવન આવે છે ને? હા જો પૂરી આ પાડે. પૂરું બેન જો અમારે દેશી કેળું ખાય. હંસિકા પતાઈ આમ જો એ દોરાને કુસળો કરીને લાવી.
તું બેરો ને ઘૂસેરો ભેગું કરીને લાવી લે.
એવું ન કરીને લવાય.
હે વંશિકા,
એ દોરો ઘૂસરે જાય છે હમણે.
આ હોય પડે ન ઉનો
દોરાને કુસળું કરીને લાવી વંશિકા.
ઝાડમાં વહી જાય.
હું પડામ ઉડાડતો ત્યાં અસલ પવન આવતો, ઘડીક ઉડાડીને પછી લઈને વહી આવ્યો.
એમાં મોટું પતલું વાળી ચડાવો.
વંશિકા પાંચ લઈ લે દોરું.
હમ લાવો અહીં કાંગરા બાંધી દઈશ હો ને.
આમાં ક્યાં પાંગરા?
બાખા પાડવા પડે.
પાંગરા નથી બાપુ કે
પાંગરા પાડવાના છે, બાખા પાડવાના, પાંગરા નહીં. એ તાર નહીં પાડવા લાય.
બાકો કે તને ન આવડે, આ બાપુ દે પાડ દે.
ચાલો હું બા જો અહીંયા કટિંગ કરતા હતા શાકભાજી, એ કમ્પ્લીટ પૂરું કરી દીધું નહીં બા.
હા,
હમ અહીં થોડીક મેં થોડીક મેં ખોલી, પછી હું પાછ પતંગ ઉડાડવા વહી ગયો.
હવે સવારે શાક બનાવવાનું. તું પતંગ ઉડાડવા વહી ગયો, લૂંટવા ગયો તો?
હા, પડા લૂંટવા નથી ગયો હું, પડામ ગયો ને ત્યાં પડી હતી, પછી નાઈ ના ઘડીક ચડાવીને પછી અહીંયા લઈને વહી આવ્યો.
હે મન કહેવાય ને હું ચડાવવા આવત,
ના ઉડતી હતી, પછી હું વહી આવ્યો. એકલા નો મજા આવે ને, એટલે હું લઈને વહી આવ્યો.
મને હાથ પાડ્યો હોત તો હું આવત કટા લગાડવા.
તું
એટલે વી આયા લઈને.
વાલર ફોલતો એટલે મેં નો હાથ કર્યો.
હાલો મિત્રો, આપણે એને મોટું પતલું ચડાવી.
ખીહરની બધાને હાર્દિક શુભકામના. જો આપણે ખીર કરવા ગયા હતા અને ખીર કરીને આવી ગયા પાછા, અને હવે ઘરે આવીને જો પતંગ સગાવી છે, કાંગરા બાંધે છે. એક સડાવીને ઓલી નો સગી કાકા કાકા, હવે બીજાને કાંગરા બાંધે છે.
હવે આમને આનો વીમો છે એટલે ચડે એવું લાગતું નથી. આમાં
ના ના, સગાવાની છે આપણે.
પતંગ જ એવી છે, આમાં હળિયું જ નથી હારી. આવું પેલા જેવા પતંગ જ ના આવે.
એક તો કાલ લીધી હતી ને તો ભાંગી નાખી વચ્ચે તરત. સોનું લઈને દોડતી ને તે ભટકાણી તરત ભાંગી ગઈ, બાકી જાય છે.
ઢોરાનું કરશું ને,
નીંદ પુળવાનું
ખાણ મેકશું ને એવું કરશું.
કાકા આમાં બે વડા હોય કે
મિત્રો, તમે આને શું કહો? આને અમે હેને કાંગરા કી, કાંગરા બાંધ્યા એમ.
કાંગરા કેવી? હા જો આ એમ કે
તમે શું કહો, કમેન્ટ કરજો.
કાંગરા અમુક એમ શું કે ઓલું કહેવાય એને, સારું કઈક કહેવાય, મને નહીં આવે.
હાલો, કમ્પ્લીટ થઈ ગયા.
કાંગરા બાંધાઈને થઈ ગઈ કમ્પ્લીટ.
હા,
હવે સડાવો. હાલો, સડે હે કે નહીં સડતી?
હવે આને માથામાં વાળી દઈ થોડોક.
એટલે એ બાજુ હવા ભરાઈને હરખી રહે એમ.
હા, ભાંગી ન જાય પછી. આમ કરો એટલે તરત ભાંગી જાય અત્યારની પતંગ. આ પેલા તો આમ હાવ ભેગી કરી દેતા ને તોય નથી હળિયું ભાંગતી.
તો તેમ ભાંગી જ નાખશો હમણાં.
હવે ઓલી વાહડાની હળિયું કેમિકલ વાળા આવવા માંડી, ભાંગી જવા માંડી.
પણ અત્યારની બધી તકલાદી થઈ ગઈ ને તો હાવ પતલી થઈ ગઈ.
લાય લાય દવા લાય.
પણ કાકા સડાઈ દે ને પછી તાર ઉડાડવાની.
તો અમે પૂંછડા વાળો પતંગ બનાવ્યો છે, હવે
જો બાપુએ પૂછડા બાપુએ કર્યો પૂંછડા વાળો પતંગ, લાંબો લાંબો પૂંછડો બાંધી દીધો. એ નહીં સગે, વજન વધી ગયો જો એમાં હેઠે વી આવે છે.
ઓલો દોરો
આમાં હિંમત છે, સડે લાવું લાગતું નથી આ સડે એવું.
વીમો છે ના ઉઠશે ઉઠશે.
હા પછી લાય, ઓલો લાય, ઓલો તારી માહિતી.
હાલો મંજી કામ કાંઈ
રાવણ છે કો મૂકવા
જાય ગલો ખાય છે અત્યારથી.
તમને કા આવડે છે? જો ઠેઠ હમણાં માર્યા ભટકાર દે.
હમ તમારે પાસે આવું છે.
ના ના
બાપુ ને
બાપુ માથે આવવા દીધું.
બે પૂરું મારે હવે પૂરું વચમાં બે ગયા છે.
ફરે ઊભો થઈ જા, ઊભી થઈ જા. સીડ્યો ના મારે જોઈ
જો આમાં હિંમત છે, કહું ખરા, સડે એવું લાગતું નથી મને.
ઓલો ભાંડો સારો છે.
સડી
કમાઈને બાંધી પડશે ગમાય.
એક વાર ગ્લો ગ્લોટ કાઈ જો.
ગમાય ગમાય એક બાજુ ગમાણ બાંધે એટલે ઉડે.
ગમાણ હોય કમાણ હોય,
ગમાણ અમે ગમાણ કી
ગમાણ થોડી હોય. ગમાણ તો ગાયું બાંધવા બાંધેલી હોય, કમાણ કહેવાય. કમાણ હોય એ બાંધવાની હોય.
અમે ગમાણ જ કહેતા, ગમાણ બંધ નો ઉડે.
હા, હવે સર.
હાલો ઉપર
લ્યો એક તો ધાબામાં જ જઈને પડી ગયો. હાલો બાપુએ રેડી કર્યો.
હાલો, હું કમાઈને બાંધતા આવું પછી તમે બાંધો.
બાંધતા હાલો આપડે બાપુને પતંગ સગે છે કે નહીં જોઈવી?
હા, હવે ચડવાનો પતંગ, પણ આ પવન નથી આવતો.
ઈમાં નો સડે.
હેઠે પવન હોય તો જ થાય, બાકી થાય પવનમાં જાય તો જ પતંગ ચગે.
ના ના એમાં વજન વધી ગયો, પૂંછડી આખો નીમી જાય છે.
વજન નથી વધ્યું,
કોનું દાદા?
પવન નથી.
બાપુની હામી આવે છે પાછી.
પવન વગર તેમ જ થાય ને, પવન
અપુન
પડામ હે.
નો.
કા દેશી જુગાડ.
હજુ આને તૂટી ગયેલી પતંગમાંથી દેશી જુગાડ કર્યું, બાણ ને ધનુષ બનાવ્યું. કા કરવાનું છે કા?
બાણ જડી ગયું, ધનુષ ન જડી. પતંગ મેલી નથી. વિષ્ણુ વિષ્ણુ ભાઈ.
હા,
કોને મારો? હાલો મમ્મી મારું છે.
ના આમ દોરી ઓલી વીટલે બે ઘૂસવાઈ જાય છે ઓલી પતંગની બે જા.
આલે
હાલો આપણે આમ કાકા ગમણ બાંધે છે, હરખી બાંધજો ખડી જાય નહીં. તો આપણે ફાઇનલી પતંગ ચડાવી દીધી છે. જો આ ઉડે છે,
સોનાર પાણી પતંગ
દાદા પકડ
જો અહીંયા આપણી પતંગ છે અને કેટલા જણા થઈને એક પતંગ સગાવો છો. જો
કોઈથી ન સડી, મેં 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 સડાઈ દીધી.
હવે જા
આ રીતે વ્યાદિત કરી તય ખા.
ખોટું બોલમાં તમે ત્યાં ધાબા ઉપર ઉભા રહ્યા ને હું તો અહીં સડાઈ દીધી.
જો અમાર પૂરું બેને પકડી છે પતંગ.
હા હોવા દે જો દેખાડ બધા પતંગ જો.
જો એ કાકા દેખાડે પતંગ સડી. જો
આમ બતાડો,
જો આમ પતંગ રે આપડી. જો આ રે
અમે જો એના કમાણ બાંધી એક ને પાસે પૂંછડું બાંધી જો મસ્ત
પૂચડી પાસે બાંધ્યું. જો એટલે સગી.
જીને એમથી દેખાય.
મજાની સગી.
હા જો એક ધારી તીરીઓ રહી ગઈ ને.
હમ હાલો સોના, હાલો મંડોર ઉડાડો. હાલો
હાલો તમે ઉડાડો કે ઉડાડી લીધી?
હાલો બાળકો મેં ઉડાડી દીધી. હાલો હો
હે ઉડાડી લીધી તમે?
હમ ઉડાડી દીધી. શોખ પૂરો થઈ ગયો.
છે
શું શું હા
હાથમાં બેસી જાય ને બાબુ નો જાય એમ થોડી જાય.
હા હવારમાં હવાર પંચકા બેન એક વગાડી દીધી પતંગ.
હા વહી ગઈ એક પતંગ તો હવાર હવારમાં કા
દોરો ખૂટી રહ્યો.
દોરો થોડાક જ હતો ને ઢીલ મંડી ગઈ જેવા વહી ગયો
હું નંબર
વહી ગયો.
દોરો ખૂટી ગયો.
પછી હાથને આંચકા મારે કે આમાં આંચકા દોરો કેમ હલતો નથી?
વંશિકા.
આમ કરું દોરો જ વહી ગયો. પછી ક્યાંથી પંદર હાલે
સોનું કેમ કરવાનું કઈ પતંગ આમ આમ આજો ઈ
બસ બહુ ઢીલ ના દેતી નકર આમ
ઠીક ક્યાં આવ્યો જાય છે પછી સોનું
ખેસુ
ફીરકો આખો ભર્યો હશે કેટલે નેર આવ્યો જાય એટલો હે
હમ હવે અંદર કેટલો શું ખબર.
ઘણું દેખાય છે આમ તો.
હવે બા પાછા શાક ગોતવા વહી ગયા ઓલી બાજુ.
શાક બકાલું સવાર માટે અત્યાર માટે.
લે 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 લે
જો આપણો પતંગ સગી ગયો.
સોનાર પાન આ ઢીલ દે માય.
હા હાલ્યો તમે તઈ નહીં ચડાવો બાજવાન નહીં નક હું ઉતારી લઈશ વચ્ચેથી પતંગ હો.
ના ના યાદ સડે છે.
એમ ન કરાય. એટલે સીધો સીધો કાપશું કોઈ નહીં આરે કોણ ચડાવશે બીજો પતંગ?
ઓય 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 વંશિકા.
મારે કટા કરવા હે તો હું ચડાવું.
હા
મારે કરી હું તો તારું કાપી ન નાખું, તને તો આવડતું નથી. વંશુ તું વચ્ચે રવા દે, નથી કાપવું હો.
એઠે એઠે આલુ આવે છે.
હા
હા ઓય ઓય ઢીલ દે માય. તમે મને સગા દે નહીં લાય મને તું સગા આ સોના મારું મારો તમે બેટ કેમ ના કરો? આ જાતા
ઘડીક એને ઉડાડવા દે સોનું, ઘડીક દીદી નો બેટા, ઘડીક ઘડીક. સારું તો ડાયરો કોઈને કોઈને પતંગ ઉડાડી છે આજ કમેન્ટ કરજો, લૂંટીને કમેન્ટ કરજો કોઈને કોઈને પકડી હતી.
હાલો મિત્રો, બા જો ગલકા અને દૂધી ને એવું બધું લઈ આવ્યા અત્યારે શાક બનાવવા. કાબા
હા મોટા થઈ ગયા જો.
મોટા થઈ ગયા.
ઉતારે જ નહીં સબ્જી ની.
હે, અમે થોડા વા વેચવા વાવ્યા હતા.
ઉતારીને લેતો હોય વાડી.
તોડી આવાય ને શાક બનાવવું હોય તો.
શાક બનાવવાનું ખાવું હોય બધાને
જડે નહીં તો
હમ
લેતું આવવું પડે.
કલ્પેશ ગોત્યા જો આવડા નાવડા.
એ અંદર હતા ગોહામાં.
તુરમાં અંદર
હમ
તુરમાં હતા ઊંડા ઊંડા.
વેલામાં
મેં તો નાના નાના તોડ્યા જો.
તું પાછો મંડી ગયો ખાવા સણિયા બોરા.
બોરા બાપુ હમણાં બોરા લાવ્યા હતા, મજા આવે છે નાના બોરા હોય ને.
હમ મારે જો બાળકો હે ને પતંગ ચડાવે છે. પૂરી બેન જો આંટા મારે. પૂરું તાર પતંગ ને ચડાવી પાડી દેતા નહીં હો, માન માન ચડી છે.
આ મેક દેવ.
ચડે તે પૂછડા વાળી પતંગ.
દેખાય છે, દેખાય.
આ જોટો પકડે છે. ઓય મારો કાકા આવ્યો છે.
કેવી ચડે મિત્રો પતંગ? શું કરું ને ઢીલ દેવી એમ?
થોડી ઢીલ દેવી છે.
હવે વયો જાય છે પછી. હા, તો તને ઉપાડી જાય પતંગ.
શનિવારની કે છે ઢીલ દેવી છે.
હેલો વંશિકા બેન, નવ્યા બેન, ઉતારી લો હવે પતંગ. હાલો.
એક પતંગ છે એમાં ત્રણ બાજે છે.
હે,
એક પતંગમાં ત્રણ બાજે છે.
વારે ફરતી ઉડાડવાનો હોય,
પણ આ ઉડાડવા જ નથી દેતી.
સોનું એવું ના કરવાનું હોય. હાલો હવે ઉતારી લો, અંધારું થવા માંડી ગયું, હવે કાલ ઉડાડજો.
હેઠી જ લાવું.
એ સકલા આયા, સકલા ગયા ગયા.
હે, કબૂતર ગયા.
તું લઈ
સકલા તો કબૂતર.
ઉતાર.
કબૂતર હતા કે વયું હતી.
મનસિકાન કોણ સિક્કા ભરે?
વયું ઓલા મોટા ચકલા આવે ને.
હમ ક્યાં જાવું
આયો.
ચકલા
છે?
હવે
ક્યાં જાવું તારે?
કી જાવ
આવે એટલે કાઢું.
ખોલી નાખી જો.
હે પૂરી, ક્યાં જાવું છે?
તને બોલાવે કાકા.
આમ જતો ક્યાં જાવું તારે?
આમ આમ કેતો કાકાને કેતો.
હમ એ આ બાજુમાં
રોવા માંડ્યું.
એ વંશિકા બેન રોવા મંડી ગયા. સાના રહી જાવ, હાલો કાલ ઉડાડજો.
મનસુખ પૂરો ઘડી ગઈને, પૂરો ઘડી ગઈને ઉડાડવા દો એટલે અંધારું છે, અંજવાળું છે.
પૂરું સાનું રાખ પડો, હવે કાલ ઉડાડજે વંશિકા બેન. મારે કિશોરભાઈ નો વારો આવી ગયો પતંગ ચડાવવાનો.
હા, આપણે તૈયાર સગાવેલો પતંગ આવ્યો હાથમાં.
એક પતંગમાં બધાયનું uttarayan થઈ જાય.
ચડાવેલો પતંગ ચગાવવા માંડ્યા.
હા, એક તો જો આમ અધર ચડે તે
મોર પીઠાડી ધાણા હતા કા
અહીંયા ને અહીંયા તો ચાંદા મામા ચડે થઈ રહ્યા તે પતંગ તો હવે નહીં દેખાય, એવું જો દેખાય તે.
આપણે આપણે.
હાલો મિત્રો, મારે જો વંશિકા નવ્યા બેન પતંગ ચગાવે ને જો નાસ્તો કરીએ ચીકીનો, ગઈકાલે બનાવી હતી ને. જો ક્યાં કલ્પેશ જેવો મીઠો, એમ કે ભાઈ બેઠા.
ચીકી બનાવી ખાવી.
જય સિયારામ.
જો જય છોકરીઓ ઊભી રહેતો.
વંશિકા બેન દાંત ભી જો તો ઓલે દોરો લઈ લીધો એમાં. હે વંશિકા, ચાલો હવે ડાયરો હે ને આજનો આ uttarayan નો વ્લોગ આયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો આવજો બધા.